ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 વિષય ગુજરાતીમાં આપણે 13મું ગદ્ય સમજી રહ્યા છીએ, મહાત્માના માણસ, જેના આપણે 64 પેજ સુધી સમજી ગયા છીએ. આજે 65મું પેજ સમજવાનું છે. તો ચાલો સમજીએ 65મું પેજ. મન તલસવા લાગ્યું. સાથીદારોએ તો કહ્યું હતું તરત પાછા આવી જજો મણિભાઈ, પણ એનું મન અંદરથી ઢીલું પડ્યું હતું. અને મણિભાઈ જેલમાંથી છૂટીને આવી રહ્યા છે ઘર તરફ, ત્યારે એના એ મનમાં ચાલતા વિચારો, એ વિચારોમાં એ ખોવાયેલા છે. ત્યારે એ ઘરે જવા માટે એ મન એમનું આતુર થયું છે, હેતાળ આવકાર માટે મમ્મીના. અને સાથીદારોએ તો કહ્યું હતું, જેલના કેદીઓએ તો તરત પાછા આવી જજો મણિભાઈ, પણ એનું મન અંદરથી ઢીલું પડ્યું હતું. પણ એનું મન અંદરથી ઢીલું પડી ગયું હતું. એને ઘરમાં રહેવું હતું, એને હીરાને મળવું હતું, બા અચ્છોવાના કરે એ માણવું હતું. અને મણિભાઈને ઘરમાં રહેવું હતું, એને હીરા એટલે કે એની પત્નીને મળવું હતું, બા અચ્છોવાના કરે એટલે સારી રીતે આદર સત્કાર કરવો એ માણવું હતું, એટલે કે એનો આનંદ લેવો હતો. બા સારી રીતે આદર સત્કાર કરશે એ પણ મણિભાઈની ઈચ્છા હતી. ગામના માણસોએ તો મીટિંગ બીટિંગ ભરશે અને મણિભાઈ એક સત્યાગ્રહી તરીકે જેલમાંથી છૂટીને આવ્યા છે, તો ગામના માણસો પણ મીટિંગ બીટિંગ ભરશે, કાં તો હાર પહેરાવશે, એમનું સ્વાગત કરશે, કદાચ નિશાળના માસ્તરને બોલાવી લાવશે ભાષણ કરવા, અને કાં તો નિશાળના માસ્તરને બોલાવશે ભાષણ કરવા માટે, કારણ કે નિશાળના શિક્ષકો બોલવામાં એ વક્તવ્યમાં હોશિયાર હોય એટલે, અને એમને વક્તવ્ય આપવા માટે બોલાવશે. પોતે કંઈક જવાબ વાળવો પડશે અને મણિભાઈ પણ પોતે કંઈક બોલશે એમના જેલ અનુભવો. છેલ્લે ભારત માતા કી જય, મહાત્મા ગાંધી કી જય એમ બોલાવવું પડશે. અને છેલ્લે આ રીતે મણિભાઈ આવું બધું મનમાં વિચારી રાખ્યું છે કે છેલ્લે ભારત માતાની જય, હા, મહાત્મા ગાંધી કી જય એમ બોલાવવું પડશે. મારું આ હિન્દીનું એક નવું જ હતું, મારું હાલમાં વપરાતો શબ્દ છે, આ હિન્દીનું એક નવું જ હતું, પણ કંઈ નહીં, શીખી લેવાય એ તો. હા, હિન્દી કે નવીન છે અને આ પણ કંઈ નહીં તો શીખી લેવાશે. આ ગુજરાતી ન બરાબર આવડ્યું, આ ગુજરાતી ન આવડી ગયું એમ એમને એમ હિન્દી, એમ હિન્દી પણ આવડી જશે. બાપુ કહેતા હશે બરાબર જ હશે એને, એ ઓછા કંઈ ખોટું કહે. અને ગાંધી બાપુ કહેતા હશે બરાબર જ હશે ને, હિન્દી રાષ્ટ્રીય ભાષા હોવાને કારણે હિન્દી શીખવું જોઈએ એમ, એ કંઈ ખોટું તો નહીં કહેતા હોય.
આવા આવા વિચારોમાં રસળતો અને ઝડપભેર પગલાં ઉપાડતો મણિભાઈ પોતાના મહોલ્લામાં આવી પહોંચ્યો. અને આવા વિચારોમાં રસળતો અને ઝડપભેર પગલાં ઉપાડતો મણિભાઈ એ પોતાના મહોલ્લામાં આવી પહોંચ્યો ત્યારે ચાટ આગળ પડ્યા પડ્યા હાંફતા બે ચાર કૂતરામાંથી એકે આંખ ઉઘાડી અને એની સામે જોયું અને પહેલાં ભસી ને પછી પૂંછડી હલાવીને એનું સ્વાગત કર્યું. અને મણિભાઈએ પોતાના મહોલ્લામાં, પોતાના વિસ્તારમાં જ્યારે આવી પહોંચે છે ત્યારે ચાટ એટલે કૂતરા વગેરેને, પ્રાણીને ખાવા માટેનું ઠામ, જે હેઠવાડ હોય અને કુંડી હોય, એ કુંડીમાં બધા બધા વ્યક્તિ નાખતા હોય તો એને કહેવાય ચાટ, જે કૂતરા અન્ય પ્રાણીઓને ખાવા માટેનું ઠામ કહેવાય. આગળ પડ્યા પડ્યા હાંફતા બે ચાર કૂતરામાંથી એકે આંખ ઉઘાડી અને એની સામે જોયું, પહેલાં ભૈસા અને પછી પૂંછડી હલાવીને એનું સ્વાગત કર્યું. કોનું? મણિભાઈ. સાધારણ રીતે કૂતરાને હળે કરીને આગા કાઢતા મણિભાઈને આજે કૂતરા ધકેલી કાઢવાનું મન ન થયું. અને સાધારણ રીતે કૂતરાને હળે કરીને, હળે એટલે ધૂતકારીને, તિરસ્કારીને, હા, આગા કાઢતા મણિભાઈ આજે કૂતરાને ધકેલી કાઢવાનું એટલે કે કૂતરાને હડસેલવાનું પણ મન નથી થતું. એણે દૂર નજર માંડી, પાટ પર કોઈ બેઠું નહોતું. એણે દૂર સુધી નજર દોડાવી અને પાટ ઉપર પણ કોઈ બેઠું નહોતું. જે મણિભાઈનું મનમાં વિચાર ચાલતા હતા કે પાટ ઉપર કદાચ પપ્પા બેઠા હશે, ભૂકો ગગડાવતા હશે, પણ એવું કંઈ હતું નહીં. કેમ આમ મોટા કંઈ માંદા સાજા તો નહીં હોય? હા, મનમાં પ્રશ્ન થાય છે કેમ આવું થયું? હા, મોટા કંઈ માંદા સાજા તો નહીં હોય? મોટા માણસો. ધક ધક ધબકાર થતા કાળજે મણિભાઈ આગળ વધ્યો અને ધક ધક થતા કાળજે મણિભાઈ આગળ વધે છે. ઘર પાસે પહોંચતા પહોંચતામાં તો એને કેટલાય વિચાર આવી ગયા અને ઘર પાસે પહોંચતા પહોંચતામાં તો એને કેટલાય વિચાર આવી જાય છે. એ વિચારોમાંથી મુક્ત થઈને બાનું અશ્રુભીનું સ્વાગત માણવા જેવો ઘર આગળ આવીને ઊભો કે ડેલીનું ભારેખમ ખીલા જડેલું કમાડ કીચુડ કીચુડ કરતું બંધ થયું. અને એ વિચારોમાંથી મુક્ત થઈ અને બાનું અશ્રુભીનું, બા આવીને રડવા માંડશે, ભેટી પડશે, આ બધા જે વિચારો હતા, અશ્રુભીનું સ્વાગત, એ સ્વાગત માણવા જેવો ઘર આગળ આવીને ઊભો રહે છે ત્યાં તો એના ઘરના ડેલીનો ભારેખમ એવો દરવાજો કીચુડ કીચુડ કરતો બંધ થઈ જાય છે. હા, આપણે જાય અને કોઈ દરવાજો બંધ કરી દઈએ તો એ કેટલું અપમાન કહેવાય. આવું કંઈક એના માટે પણ થયું. આ કમાડ કદી બંધ નહોતા થતા. આ દરવાજો, આ ડેલીનો દરવાજો કોઈ દી બંધ નહોતો થતો. વર્ષોના વર્ષ લગી બંધ નહોતા થયા અને વર્ષોના વર્ષ સુધી બંધ નહોતા થયા. મણિભાઈની સાંભળણમાં તો નહીં જ, અને મણિભાઈને યાદ છે ત્યાં સુધી તો આ ક્યારેય દરવાજો બંધ નહોતો થયો. હંમેશા નાની ઝાંપલી જ વસાતી. હવે એની સ્મૃતિમાં એને યાદ છે કે હંમેશા નાની ઝાંપલી, જે ડેલીમાં અંદર જવા માટેનો નાનો દરવાજો હોય, એ જ બંધ થતો હતો. આજે આ કમાડ બંધ અને આજે આ કમાડ બંધ થયું. એના મનને એક ધક્કો લાગ્યો. એના મનમાં એક ધક્કો લાગ્યો અને ભારેસલ સાંકળ ઊંચકી અને ખખડાવી. અને ભારેસલ એટલે વજનવાળી જે સાંકળ હતી, કડીઓવાળી, એ સાંકળને ખખડાવી. કોઈ બોલ્યું નહીં એટલે એણે ફરી જરા જોરથી ખખડાવી. હા, કોઈ બોલ્યું નહીં એટલે એ સાંકળ જોરથી ખખડાવે છે. તે સામેના ઘરની ઉપલી મેડીની બારીઓ ખુલી અને પાછી ધડાધડ વસાઈ. હા, અને એણે પાછી એ સાંકળ ખખડાવી ને એટલે ઉપલી મેડીની બારીઓ ખુલી. ઉપર જે ઉપરના રૂમની બારીઓ છે એ ખુલે છે અને ધડાધડ વસાઈ જાય, એક ઝપાટામાં બંધ થઈ જાય. કંઈક છે. મનમાં વિમાસતા મણિભાઈ મોટેથી બૂમ પાડી અને કંઈક છે નક્કી. મનમાં વિમાસતા, ચિંતા વિચાર કરતાં કરતાં મણિભાઈ મોટેથી બૂમ પાડી, બા, એ બા, કમાડ ખોલો, હું છું હું. વિદ્યાર્થી મિત્રો, આ વાક્ય બરાબર યાદ રાખજો. આપણે ભાષા સુધીમાં કે ક્યાંય પદક્રમ પદ સંવાદમાં પૂછી લઈએ તો આ રીતે એને લખવાનું છે, બા, એ બા, કમાડ ખોલો, હું છું હું. તો આમ એ મણિભાઈ છે એ બાને બોલાવે છે, બૂમ પાડે છે. અંદર અને બહાર નિઃશબ્દ શાંતિ છવાઈ ગઈ. અંદર અને બહાર નિઃશબ્દ, કોઈ જાતનો અવાજ નહીં, નીરવ, કોઈ જાતનો અવાજ નહીં, એવી શાંતિ છવાઈ ગઈ. મણિભાઈને થયું કે પોતે હજી જેલમાં જ છે, એક સપનું જુએ છે. અને મણિભાઈને થયું કે આ કદાચ એનું સપનું હોઈ શકે. હા, પોતે હજી જેલમાં જ છે, એક સપનું જુએ છે. અડધી રાતે છાતી પર ભયનો ઓથાર બનીને છવાઈ જાય એવું દુઃસ્વપ્ન. અને અડધી રાતે છાતી પર ભયનો ઓથાર, હા, એ ભય બીક જેમ છવાઈ ગયો હોય એવું દુઃસ્વપ્ન એટલે ખરાબ સ્વપ્ન. જરાક પ્રયત્ન કરીને આંખો ખોલી નખાય તો પલકવારમાં બધું મટી જાય. અને જો જરાક સહેજ પણ પ્રયત્ન કરી અને આંખો ખોલી નાખીએ તો પલકવારમાં એટલે કે ક્ષણવારમાં બધું મટી જાય. બા દોડતી દોડતી બહાર આવે, હરખકેલી થઈને પૂછે, ભાઈ આવ્યો? એ પણ એક બીજું સપનું જ ન હોય. અને આવું જે એના વિચારો મનમાં ચાલતા હતા કે બા બહાર દોડતી દોડતી આવશે, હરખકેલી થઈને પૂછશે, ભાઈ આવ્યો, એ પણ એક બીજું સપનું ન હોય, આવું એને લાગવા માંડ્યું. ઓચિંતા પગ દુખવા માંડ્યા અને મણિભાઈના ઓચિંતા પગ હવે તો દુખવા માંડ્યા. બહુ થાક્યો છે. પોતે બગલ થેલો પાટ પર મૂકીને બેસી પડ્યો અને ચાલીને આવ્યો છે એટલે થાકી ગયો છે મણિભાઈ, એટલે બગલ થેલો એના પાટ પર મૂકીને બેસી પડે છે.
તે સાથે ઉપલી ખડકીની બારી ખુલે છે અને ત્યાંથી ઉપરના ભાગે જે ડેલી છે, ખડકી છે, એની બારી ખુલે છે. ક્રોધભરી ગર્જના સંભળાય અને ઉપરના માળેથી ક્રોધભરી, ગુસ્સાવાળી, ગુસ્સામાં મોટેથી એ ગર્જના સંભળાય છે, અવાજ સંભળાય છે. ચિયો છે એ? હા, અહીંયાથી અવાજ આવે છે. કયો છે એ? ચિયો છે એટલે કોણ છે? હું મણિયો. અને મણિભાઈ કહે છે, હું મણિયો. વેરીભાઈનો મણિયો તો ચારનો માણામાં ગયો. હેંડતો થા, હેંડતો, મોટી મહાત્માવાળી ના જોઈતી, ના જોઈ હોય તો. અને ફરી અવાજ સંભળાણો કે વેરીભાઈનો મણિયો તો ચારનો માણામાં ગયો. વેરીભાઈનો મણિયો તો ક્યારના મહાણમાં, હા, માણામાં એટલે શમશાનમાં વયો ગયો, ચાલ્યો ગયો. હેંડતો થા, હેંડતો, મોટી મહાત્માવાળી ના જોઈ હોય તો. હા, ચાલતો ચાલતો અહીંયાથી, મોટો મહાત્માવાળો ન હોય તો. હા, મોટી મહાત્માવાળી એટલે મોટા મહાત્માનો માણસ હોય એવો ન હોય તો. હા, ના જોયું હોય તો. અને બારી વસાઈ ગઈ. આટલું અવાજ આવ્યો અને ફરી પાછી બારી દેવાઈ જાય છે. દિશાશૂન્ય બનીને મણિભાઈ બારી સામે તાકી રહ્યો. દિશાશૂન્ય, શાન ભાન, શુદ્ધ બુદ્ધ ખોવાઈ ગઈ અને મણિભાઈ બારી સામે જોઈ રહ્યો. ઘણા વખત લગી તાકી રહ્યો અને ઘણી સમય સુધી તાકી રહ્યો અને અંતે એણે બગલ થેલો પાછો ઉંચક્યો. અને અંતે એણે બગલ થેલો છે એ પાછો ઊંચકે છે. મણમણના થઈ ગયેલા પગ ઘસડ્યા અને મણમણના થઈ ગયેલા પગ છે એ ઘસડે છે અનિચ્છાએ. અને કૂતરાની ચાટ આગળ જરા થંભી અને રસ્તામાં ખાવા લીધેલું ગાંઠિયાનું પડીકું ઊંધું વાળ્યું. અને કૂતરાની ચાટ આગળ જરા થંભીને રસ્તામાં ખાવા લીધેલું જે ગાંઠિયાનું પડીકું હતું નીચે વાળી, ઊંધું વાળ્યું એટલે નીચે ઢોળી દીધું. આભારવશ કૂતરાએ પહેલાં પૂંછડી પટપટાવી અને ટોળે વળ્યા અને પછી ગાંઠિયા સૂંઘીને આઘા ખસી ગયા. હા, અને આભારવશ કૂતરાએ પહેલાં તો પૂંછડી પટપટાવી, કારણ કે ગાંઠિયા મળ્યા એટલે, હા, ટોળે વળ્યા, પણ ગાંઠિયા સૂંઘી અને આઘા ખસી ગયા. કૂતરાઓનો પણ તિરસ્કાર. હા, કૂતરાઓએ જાણે ગાંઠિયા સૂંઘીને મૂકી દીધા, આઘા ખસી ગયા, દૂર ખસી ગયા. અને ઠીક ત્યારે તમે જાઓ. અપાર ખેદથી મણિભાઈ પાછું વળીને જોયા વગર બાપ દાદાનો મોહલ્લો કાયમ માટે છોડ્યો. અને ઠીક ત્યારે તમે જાઓ, કૂતરાને જાણે કહેતો હોય મણિભાઈ એમ અપાર દુઃખ સાથે મણિભાઈએ પાછું વળીને જોયા વગર બાપ દાદાનો મહોલ્લો એટલે કે ફળિયું, એ શેરી, એ પોળ, એ બધું કાયમ માટે છોડ્યું. એને સમજાતું નહોતું કે શું કરવું. સત્યાગ્રહી આવે વખતે ઉપવાસ કરવા જોઈએ. એને સમજાતું નહોતું કે શું કરવું જોઈએ. અને ગાંધી બાપુએ કીધું કે સત્યાગ્રહી આવે વખતે ઉપવાસ કરવા જોઈએ, માતા પિતાને સમજાવવા જોઈએ. પહેલું શું? હા, હૃદય પરિવર્તન કરાવવું જોઈએ. હા, માતા પિતાને સમજાવવા જોઈએ. પહેલું શું? હા, હૃદય પરિવર્તન કરાવવું જોઈએ. પણ ગાંધીજી ક્યાં એના બાપને ઓળખતા હતા? પણ ગાંધીજી ક્યાં એના પપ્પાને ઓળખતા હતા? એમને ક્યાં ખબર હતી કે વેરીભાઈ વિફરે એટલે કોઈના નહીં.
હા, મણિભાઈ કહે છે કે ગાંધીજીને ક્યાં ખબર હતી કે વેરીભાઈ વિફરે એટલે ગુસ્સે થાય એટલે કોઈના નહીં. લાખ સમજાવો તો એ બધું પથ્થર પર પાણી. ગમે એટલા સમજાવો ને તો એ પથ્થર ઉપર પાણી જ. કંઈ નહીં, પોતે સાબરમતી ચાલ્યો જશે, આશ્રમમાં રહેશે, રેંટીઓ કાંતશે, દેશ સેવા કરશે. અને મણિભાઈ કહે છે, કંઈ નહીં, પોતે સાબરમતી ચાલ્યો જશે, આશ્રમમાં રહેશે, રેંટીઓ કાંતશે અને દેશની સેવા કરશે ગાંધીજીની સાથે. નહીંતર પાછો ફરીને સત્યાગ્રહ કરી અને જેલમાં જશે, અને નહીંતર પાછો ફરશે અને સત્યાગ્રહ કરશે અને પાછો જેલમાં જશે. ત્યાં આપણું 65મું પેજ પૂર્ણ થાય છે વિદ્યાર્થી મિત્રો. ત્યાં સુધી રાખીએ. આગળનો પેજ આગળના વિડીયોમાં જોશું. Thank you.